જસદણ તાલુકાના કાનપર ગામે ચાર બંધ મકાનમાં ચોરી થયાની ઘટના બની છે. નાના એવા કાનપરમાં ચોરી થતા આટકોટ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાઈ હતી. અંદાજે 5 લાખની ચોરીની થઈ છે, જેમાં તસ્કરોએ ચાર મકાનને નિશાન બનાવ્યા હતા. મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરી હતી. ચાંદીના સિક્કા, હાર, ચેન, રોકડ સહિતની ચોરી થઈ છે. કાનપર ગામના લોકો મોટી સંખ્યામાં આટકોટ પોલીસને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વહેલી તકે તસ્કરોને પકડી પાડવાની માંગ કરી હતી.
મારું નામ લાખાભાઈ બાબાભાઈ શેરસિયા. મારું ગામ કાનપર, જસદણ તાલુકાનું કાનપર ગામ છે. અને અમારે આ ગઈ રાત્રિએ ચાર મકાનમાં ચોરી થઈ છે બંધ, અને અંદાજે 5-6 લાખનો માલ, મુદ્દામાલ બધું ગયો છે. અને અમે અત્યારે RAJKOT પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા આવ્યા છે અને અમારી માંગ એવી છે કે વહેલી તકે ચોરને પકડી પાડે અને અવારનવાર આવા મુદ્દા બને નહીં એવી અમારી માંગ છે. અને વહેલી તકે ચોરને પકડી દે અને અમારો મુદ્દામાલ મળી જાય આવી અમારી અપેક્ષા છે. અને ગામમાં પેટ્રોલિંગ આપે તો સારું રહે અને આવારા તત્વોથી અમે થોડાક બચી એમ આવી અમારી માંગ છે.
તારીખ 23/9/2025ના રોજ જસદણ તાલુકાના કાનપર ગામે બંધ મકાનમાંથી એ તસ્કરોએ ચાર મકાનને નિશાન બનાવી અને ઘરફોડ ચોરી કરી છે. તે બાબતથી આજે અમે 20થી 25 જણા આટકોટ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવેલા છીએ. તો આમાં કંઈ પણ ઘટતું ન થાય અને તસ્કરો તે તાત્કાલિક રીતે પકડાય તેવી બધા અમારા ગ્રામજનોની માગણી છે. તેમાં ચાર જણા બંધ મકાન કે વિપુલભાઈ સગનભાઈ શેરીસિયા રેસિડન્ટ કાનપર, હાલ અત્યારે RAJKOT રહેશે, તેના મકાનમાંથી પણ ઘણો મુદ્દામાલ અને ચાંદીના સિક્કા ગયેલ છે. અને ભરતભાઈ ભીખાભાઈ માણંદભાઈ વાઘ, જેની ઘરેથી અંદાજિત 4 લાખ રૂપિયા જેવો સોનાની ઉઠાંતરી કરેલી છે. અને શંભુભાઈ કુકડિયા તેમજ વિપુલપરી રેવાપરી ગોસાઈ, આ ચાર જણાના મકાનો બંધ મકાનમાં તસ્કરોએ નિશાન બનાવીને અને ઘરફોડ ચોરી કરી છે. તેથી આ તસ્કરો તાત્કાલિક રીતે પકડાય તેવી અમારી માંગણી છે.
અંદાજે કેટલાકનો માલ ગયો?
અંદાજિત 5 લાખ રૂપિયા જેવો માલ ગયેલ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.